આમ તો જો કેટલા છે.
Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માં મોગલ. ને આજે જવાનું છે ભાઈ અમારે મંડપમાં. હજી સૂરજનારાયણ ઉગ્યા નથી. સૂરજનારાયણ ના ઉગે ને એ પહેલા અમારે પૂગવાનું છે. ને હજી પંદર કિલોમીટર તો રન કાપવાનું છે. જો મોડું થઈ ગયું છે ઉઠવામાં, હવે ટ્રાય મારીએ પુગાઈ જાય કે નહીં. ખડો થઈ જાય તો મંડપમાં તો જવાનું છે. અમારા બાજુના ગામમાં છે એટલે સાંજે નહોતા પૂગ્યા, પણ હવે અત્યારે જવું છે. અમારા મેડમ તૈયાર થાય છે ને હજી ગાડીમાં પેટ્રોલ પુરાવા જવું છે ને ચા બને છે. બસ ચા બની જાય એટલે પીને તરત ફટાફટ નીકળીએ. ટૂંકમાં મેં ચોઘડીઓ જોઈએ ને તો ચોઘડીઓ અત્યારે છે ને ચલ ચાલે છે, એટલે ચલ ચોઘડિયામાં જ છે ને મંડપ ખડો થવાનો છે. પછી તો કાર્ડ ચાલુ થાય, આઠ ને પાંચે છે ને કાર્ડ ચાલુ થાય છે, એટલે એ પહેલાં સાડા સાતે કે પોણા પોણા આઠે કે મંડપ ખડો થાય. રામદેવ પીર મહારાજની કૃપા થાય ને તો અમે સમયસર પૂગી જાઉં. બાકી મંડપમાં જવાનું છે એ તો ફાઇનલ જ છે. તો હાલો હવે છે ને ચા પાકી જાય ને એટલે નીકળીએ, બહુ મોડું નથી કરવું. બાકી આજ સવાર સવારમાં ટાઢોળામાં બ્લોગ ચાલુ કર્યો છે. હજી છે ને સૂરજનારાયણ ઉગ્યા નથી ને ઠંડી જેવું વાતાવરણ છે. હવે કોટ કે એવું કંઈ નથી પહેરી જવું, આમને જવું છે, ઠરતું ઠરતું જવું છે. બૂટ પહેરી લીધા ને ચા કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલી ઉતાવળ છે ને કે બૂટ નથી કાઢવા, બોલો ચા પી લેવી છે.
હોય નહીં, પેલા ઉઠે પેલા એ કાઢી જ નાખજો. ઈ બાપી તોડી નાખશે, તારા પપ્પા છે ને એને મારી નાખશે.
તો ફાઇનલી ગાડી બહાર કાઢી લીધી છે પાર્કિંગમાંથી. ને હવે અમારે મેડમ આવે ને એની રાહ જોઈએ છે. ફાઇનલી આવી ગયા પેટ્રોલ પંપે ને જો ગાડીમાં પેટ્રોલ કરાવવાનું છે ને બહુ મોડું થાય છે. અમારે ફઈ આવે છે. મંડપમાં જાવ છો કે? અમારે ફઈ જો મંડપમાં આવે છે ને અમે મંડપમાં જઈએ છીએ. ગાડીમાં પેટ્રોલ કરાવવાનું છે, થઈ ગયું પેટ્રોલ. તો ફાઇનલી સૂરજનારાયણ ઉગી ગયા છે, જો દેખાય આ લીમડાની વચ્ચેથી. ને બીજું તમને અત્યારે અત્યારમાં છે ને સવાર સવારમાં આપણે જળચર પ્રાણી જોવા મળી ગયું છે, મગર. જો આ છે ને હાવ એકદમ સ્પષ્ટ દેખાય છે, સામે જ છે. હજી થોડુંક ઝૂમ કરું એટલે છે ને આખા ડિસ્પ્લેમાં આવી જાય. તો ફાઇનલી અમે રસ્તામાં પૂગ્યા ને અમને પહેલાં મગર જોવા મળી ને હવે છે ને રોજ જોવા મળ્યું, પણ હવે છે ને ઝૂમ કરવું પડશે. સુરજ સૂરજનારાયણ મસ્ત ઉગી ગયા છે. આખી આખી રાત ખેડૂતનું ખાય, હારી પેટનું ખાય ને હવે જો આરામ કરે.
જો કેવું મસ્ત બેઠું છે.
હવે આખો દી આવી રીતે બાવરા હેઠે બેસે ને પાણી રાતે પીએ, બાકી દિવસના તો પાણી પીવા ના જાય, કારણ કે હવે હવે તો ઉનાળામાં ક્યાં એને પીસાડવાનું પાણી મળે. પછી રાતે નીકળે એટલે ખેડૂતની કુંડે પાણી પીતા જાય ને ખેડૂતનું ખાય ને મજા મજા કરે. એટલે આવું છે ને ગામડામાં આવું બધું જોવા મળે, મગરું ને હાવજું ને એમ રોજડા ને ગાયું ને એવું બધું, રોજ નીલ ને.
તો હાલો, મંડપમાં મોડું થાય છે.
આમ તો જો કેટલા છે, બે.
કે ઉપર ને
હા, એ રહ્યા.
ઉપર છે ને બે ત્રણ છે, બે ત્રણ છે. હવે ત્યાં સેટ કેમેરો નથી ઉગાડવો આપણે, આપણે મોડું થાય છે. હાલ હાલ બેસી જા. એલા ભાઈ, તમારે ક્યાં જમીનના ભાગલા પાડવાથી બાધો છો? સાના મના ખાવ નહીં. હજારો વીઘાનું જંગલ પડ્યું છે, આ બધું માનવ જાતને હોપેલું છે. જમીનના ભાગલા પાડવાની એ માથે બાંધી જવાના છે. બાકી તમે તમારે તમારે કંઈ માથે બાંધી જવાનું નથી. તમે તમારે મજા કરો ને ખાવ. કેટલા વીઘા જંગલ સરકારે આપ્યું છે તમને, બાંધવા ના હોય મંડો ખાવા. તો ફાઇનલી મંડપમાં આવી ગયા, પણ ભાઈ થોડોક મોડું થઈ ગયું છે, મંડપ ખડો થઈ ગયો છે. હા હા. તો મંડપ છે ને શાંતિપૂર્ણ ખડો થઈ ગયો છે ને દર્શન થઈ ગયા છે ને હવે છે ને આ બાજુ આશ્રમ આવેલો છે. અહીં છે ને ગેટ છે, દેખાય. આશ્રમે જવું છે દર્શન કરવા. બાકી આ બાજુ સંતવાણીનો સ્ટેજ બનાવેલું છે. તો આ છે ને આશ્રમનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. આપણે છે ને અંદર દર્શન કરવા જવા છે.
તો મંડપ કરીને આવતા રહ્યા અમારા ગામમાં. ને આ છે ને બધા જૂના કેળા છે અમારા. અહીંથી છે ને અમે વાડીઓમાં જતા હોય, દુધાળા ભણવા જતો, આ બધા કેળામાંથી નીકળવાનું થતું. હજી એમનેમ જ છે ભાઈ, આ ગામડું છે ને હજી બદલાણું નથી. નિભા
કોળીએ ઊભા કરવા આવી છો.
કુંભારનો નિંભાળો હતો, સંપલિયા ને સંપલિયા ઘહીને એક આ રસ્તામાં કુંભાર ભગત રહેતા, એ મટકા ને એવું બધું બનાવતા, દેશી નિંભાળો હતો એને. મંડપ કરવા ગયા હતા ને હવે ક્યાં કામે વર્ગી ગયા જુઓ, કેસુડાના ફૂલ ગોતવા વર્ગી ગયા. જોકે અત્યારે કેસુડામાં ફૂલ ના હોય, પણ ખરી ગયા ને એ ભેરા કરે. આને શું કરવા કેસુડાને?
આમ જોજે વસ્તુ બનાવવાની છે, હું બનાવું તો તમે જોજો. સારા છે મીઠા.
એકદમ મીઠા છે. ગીરના હોય ને એ મીઠા જ હોય. આને કંઈ પાણી કંઈ મળે નહીં ને, પથ્થરવાળી જમીન હોય ને.
ફૂંકાઈ ગયા પણ હવે.
હવે તો હુકાઈ જાય ને. હવે ક્યાં જા? આ જંગલ એવી વસ્તુ છે ને કે તમને એમ થાય કે અહીંથી તોડી લઉં, અહીંથી તોડી લઉં, ઓલી બોયડીમાં તોડી લઉં, ને તોડીએ ક્યાંયથી નહીં.
હમ અહીં તો પાકી પડ્યા.
તો હુકાઈ જાય ને. અહીં કોણ અહીં તોડવા કોઈ આવે નહીં.
પોલા રહ્યો તો શું થયું?
આ શેના લીંડા છે?
રોજના આ નીલગાયના.
આ નીલગાયના લીંડા છે.
હમ
મારા હાડા આટું લેવાય લઈ લે, સુંદર હાડા આટું.
હા, જોઈએ.
એને એટલે સેતરશું એને, એનો પ્રેન્ક વિડીયો કરીશું આપણે. સાહણી નાખીને ગુલાબ જાંબુ બનાવીને દઈ દેવું.
અને
હા,
હા, હું
કેટલા કૂતરા કેસુડાના ફૂલ
અહીંયા આખું આ ભર્યું જો. અમે સવારમાં નક્કી જ કર્યું હતું કે મંડપ કરવા આવવું, પણ કેસુડાના ફૂલ લેવાના છે.
તે મંડપમાંથી આવ્યા ને ભાઈ, સીધો ફોન આવ્યો કે મિત્ર રહીને એનો ફોન આવ્યો, એ બાજુમાં જ રહે છે. તો એને મને ફોન કર્યો કે પાણી આવ્યું છે. એટલે હું મારતે ઘોડે આવ્યો, ઘરેથી સીધી નળી લઈ નળી લઈને આવી ગયો પ્લોટે. ને જો પાણી આવી ગયું છે. ને આ પાણી પાછું છે ને અઠવાડિયે હાથમાં આવે. એટલે અમે એક હગાન્યા જતા હતા કડાયા બાજુનું ગામ છે ને ત્યાં. ફોન આવ્યો ને પાછી વાર લીધી ગાડી, ત્યાં એને ઘરે ના ગયા. તો ફાઇનલી આપણે પ્લોટેથી પાણી વારીને આવી ગયા ને સીધું છે ને છાશનું કામ લઈ લીધું હાથમાં.